તમે કમેન્ટ કરો અને હું એ વિડીયો નહીં બનાવું એવું પોસિબલ તો છે નહીં. તો આજે હું આવી ગઈ હતી બાંધણી સાડીનો વિડીયો બનાવવા માટે Avadh Textile Market, જ્યાં સુરતમાં છે, બરાબર. અહીંયા તમને 1000 પ્લસ ડિઝાઇન્સ મળી જશે એન્ડ 600 રૂપિયાથી તમને સ્ટાર્ટિંગ રેન્જમાં બાંધણી સાડીઓના કલેક્શન્સ મળી જશે. ચાલો તો આપણે આજના કલેક્શન જોઈએ, શું પ્રાઇસમાં છે, કયા કલર્સ છે, ટોટલી ડિટેલ્સ તમને અહીંયાના જે ભાઈ છે તે તમને આપી દેશે.
તો સૌપ્રથમ પહેલાં ભાઈનું નામ પૂછી લઈએ. ભાઈ, તમારું નામ શું છે?
રોનક.
રોનક, બરાબર. તો આજે કઈ કઈ વેરાયટી આપણા વ્યુઅર્સને બતાવવાના છો તમે?
બાંધણી.
બાંધણીમાં કયું કયું આપણે મટીરિયલ લીધું છે?
આર્ટ સિલ્ક છે, ડોલા સિલ્ક છે, નાયલોન સિલ્ક છે, પટોળા પ્રિન્ટ છે.
ઓકે, તો આપણે સ્ટાર્ટિંગ પ્રાઇસ શું થઈ જશે?
500થી સ્ટાર્ટિંગ છે, 2000 2500 સુધી આપણી પાસે.
ઓકે, સ્ટાર્ટિંગ આપણે 500થી છે અને 2000 2500 સુધી એન્ડિંગ પ્રાઇસ છે.
એન્ડિંગ છે.
બાકી કોઈને સિંગલ જોતા હોય કે લગ્ન પ્રસંગમાં બલ્કમાં જોતા હોય તો મળી જશે?
બધું અવેલેબલ છે. સિંગલ પીસ જોતું હોય સિંગલ પીસ મળી જશે. લગ્ન પ્રસંગની ખરીદી કરવી હોય તો લગ્ન પ્રસંગની ખરીદી કરી શકે છે.
ઓકે, ચાલો આજનું કલેક્શન સ્ટાર્ટ કરો તમે બતાવવાનું, કયું કઈ રીતના રહેવાનું છે.
જો આ બાંધણી છે, બધી હેન્ડ બંધેજ આવશે, હાથથી બાંધેલી છે અને એક નંબર ફિનિશિંગ કરેલું છે.
હમ હમ
આ બ્લાઉઝ આવશે,
બરાબર. સિલ્વરમાં છે ને આખું ઝરીમાં, અરે આપણે સિલ્વર ગોલ્ડન
આખું જરી વિવિંગ આવશે, ગોલ્ડન વિવિંગ છે, વિવિંગ આવશે, આખી બોડી છે.
આખું વિવિંગ આવશે.
આમાં 5 થી 6 કલર આવશે. પછી એક આ આંબા ડાળ વાળી ડિઝાઇન છે, એ આ દુકાનમાં બહુ ફેમસ છે. બહુથી ડિઝાઇન આખી આંબા ડાળ વાળી ડિઝાઇન છે.
વાવ,
આનું પલ્લુ છે,
કયું આ તમે જોઈ શકો છો વ્યુઅર્સ, આંબાડાળમાં પણ તમને અહીંયા બહુ સરસ બાંધણી સાડી મળી જશે અને આ છે ને આપણી ઓરિજિનલ બાંધણી છે.
બધી ઓરિજિનલ બાંધણી છે. આ હેન્ડ બંધેજ છે બધું. આ બ્લાઉઝ આવશે.
બરાબર.
આ પટોળા પ્રિન્ટ છે બધા આપણી પાસે.
પટોળા આપણે કેટલાથી મળે છે?
પટોળા આપણી પાસે ચાલુ થઈ જશે 550, 500 સ્ટાર્ટિંગ.
આમાં કયું, આ કયું કાપડ છે?
આ છે ડોલા સિલ્ક ઉપર છે, પટોળા પ્રિન્ટ છે બધું.
ઓકે, તો વ્યુઅર્સ તમે જોઈ શકો છો પટોળા પ્રિન્ટ તમને અહીંયા મળી રહ્યું છે ડોલા સિલ્કમાં.
આમાં 8-9 કલર છે, ડિઝાઇન બધી અલગ અલગ આવશે, બધી ડિઝાઇન બધા કલર અલગ અલગ છે.
બરાબર. તો વ્યુઅર્સ તમને જે જે કલેક્શન ગમતું હોય ને આજે એના સ્ક્રીનશોટ પાડતા જજો, ભાઈનો નંબર તમને મેન્શન કરી દઈશ.
આ મલ્ટીમાં
હા, આ કયું છે?
પણ મળી જશે. આર્ટ સિલ્ક ઉપર છે, મલ્ટી કલર,
વાવ, કલર તમે જોઈ શકો છો વ્યુઅર્સ, બહુ જ જબરદસ્ત છે આર્ટ સિલ્કમાં.
પલ્લુ ઓલ ઓવર બોડી ઉપર મલ્ટી ડિઝાઇન આવશે.
ઓકે, આપણે સાડીન કટ પ્રોપર રહેશે ને 6.5નો?
સાડી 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 સાડા છ પ્લસ આવશે, 630, 650.
બરાબર. તો તમે આ જોઈ શકો છો વ્યુઅર્સ, આની અંદર પ્રોપરલી તમને વર્ક મળી રહ્યું છે, બ્લાઉઝ પીસ ને બધું તમને કલર કોન્ટ્રાસ્ટ બેઝમાં જોવા મળી રહ્યું છે. સાથે સાથે તમને સિલ્વર ઝરીની બોર્ડર પણ મળી જશે. આ પણ તમે જોઈ શકો છો, આ કંઈક યુનિક કલર છે ને આ કલર હમણાં માર્કેટમાં બહુ વધારે ચાલે.
બહુ ચાલે છે.
ભાઈ, આ બ્લેક કલરની સાડી બતાવજો ને એકવાર ખોલીને, વ્યુઅર્સની ડિમાન્ડ છે બ્લેક કલરની સાડી ઉપર. આવી રહી આ વાળી.
વાવ, તો તમે જોઈ શકો છો, બ્લેક અને યલો સમથિંગ ઓરેન્જ કલરની અંદર આખી સાડી છે ને બહુ જબરદસ્ત છે. ને અને કાપડની વાત કરીએ તો કાપડ પણ તમને એકદમ પરફેક્ટ અહીંયા જોવા મળી જશે. સોફ્ટ એન્ડ શાઇની રહેવાનું છે આખું. આ જો આખી સાડી તમે જોઈ શકો છો વ્યુઅર. સ્પેશિયલી તમારી માટે આ વિડીયો બનાવું છું, કારણ કે બધાની ડિમાન્ડ આવે છે કે આખી સાડી ખોલીને બ્લાઉઝ સાથે બતાવો, તો બધું જ તમને પ્રોપર છે. પણ પ્રાઇસની વાત કરીશું આપણે, ખાલી તમને સ્ટાર્ટિંગ પ્રાઇસ કહી શકીએ છીએ, કારણ કે આખા વિડીયોની અંદર તમને જેટલા જોઈએ એટલા કલેક્શન બતાવી દઈશું. તો આપણે અગર કોઈ બહારથી મંગાવે સાડી, આઉટ ઓફ ઇન્ડિયાથી કે એવી રીતના, તો તમે ડિલિવરી આપો છો?
યસ, બધી જગ્યા પાર્સલ થઈ જશે.
બધી જગ્યાએ થઈ જશે.
કોઈ બી કન્ટ્રી, કોઈ બી દેશ, કોઈ બી જગ્યાથી તમે સાડી મગાવો, બુકિંગ કરાવો, ઓનલાઈન પણ મળી જશે તમને.
બરાબર, ઓનલાઈન ઓફલાઈન બધે જ મળી જાય છે. આપણી કોઈ બ્રાન્ચ વગેરે એવું કંઈ છે કે આપણે પ્રોપર સુરતમાં જ છે?
આપણી પ્રોપર સુરતમાં જ છે, એક જ જગ્યા શોપ છે. આ બ્લેક કલર,
તો વ્યુઅર્સ, એકવાર છે ને આ સાડી પર ફોકસ કરો. આનું જે પલ્લુ છે ને, મેઇન તમને એલિફન્ટ ડિઝાઇન ફિગર પેટર્નની અંદર મળી જશે. એકદમ ટોટલી હેવી પાર્ટી વેર સાડી છે ને આજકાલની છોકરીઓને છે ને આ ટાઈપની બ્લેક કલરની સાડી પહેરવાનો બહુ વધારે ક્રેઝ છે.
ઓલ ઓવર પ્રિન્ટ
ને હા, હું તમને એક વસ્તુ પણ કહી દઉં, આ છે ને ઓરિજિનલ બાંધણી છે, એ પણ જોઈ લેજો. ભાઈએ કીધું છે કે આની અંદર છે ને પેલું રોલિંગ કરાવ્યું છે એટલે આખી સ્ટ્રેટ થઈ ગઈ છે. બાકી તમને ક્રશમાં જોતી હોય તો ભાઈ પાસે ક્રશમાં પણ ઘણા બધા કલેક્શન્સ અવેલેબલ છે, જે તમને અલગ અલગ ટાઈપના કલેક્શન્સ પણ મળી જશે. આની અંદર કલર્સ એવું રાખ્યું છે આપણે કંઈ?
આ કલર છે ને આમાં. બ્લુ કલર, રામા.
આ જોઈ લો, તમને જે કલર જોતા હોય તમે સિલેક્ટ કરી દેજો. ઓનલાઈન તમે વોટ્સઅપ ઉપર હાઈ મોકલશો તમને અને તમારું એડ્રેસ મોકલી આપજો. આપણે કઈ રીતનું પેમેન્ટ સિસ્ટમ છે?
Cash payment, હા, cash on delivery.
Cash on delivery રાખો છો?
Cash on delivery નથી, ઓનલી ઓનલાઈન પેમેન્ટ.
ઓછી ઓનલાઈન કરી રાખો, કંઈ વાંધો નહીં.
હા,
બાકી વ્યુઅર્સ, તમે કલેક્શન જોઈ લીધું છે અહીંયાનું, બહુ જબરદસ્ત છે ને મારા હિસાબથી આમની પાસે એટલું બધું કલેક્શન છે કે મારે કદાચ પાર્ટ 2 બનાવવો પડશે, જેની અંદર હું તમને હજુ ઘણા બધા કલર્સ, નવી નવી ડિઝાઇન એવું બધું બતાવીશ. બાકી તમારે કંઈ પણ જાણકારી જોતી વ્યુઅર્સ તો તમે કમેન્ટ કરી શકો છો, અમે તમને હજુ સારો એવો રિસ્પોન્સ આપશું. બાકી તમે આ એક સાડી બતાવી દો ને.
3D કલરમાં છે, આવા ત્રણ કલરમાં બનાવેલું છે.
ઓકે, તો આ આપણે 3D colour કોમ્બિનેશનમાં આવશે, જ્યાં તમે જોઈ શકો છો પલ્લુ જે રહેશે એકદમ હેવી રહેશે, જ્યાં અગેન તમને એલિફન્ટની ડિઝાઇન મળી જશે. આ કયું કયું કાપડ છે?
આ નાયલોન સિલ્ક ઉપર છે.
ઓકે, નાયલોન સિલ્ક ઉપર તમને પ્રોપર અહીંયા મળી જશે. આમાં આપણે બધામાં કેટલા કેટલા કલર બનાવીએ છીએ?
6-7 કલર હોય, કોકમાં 8 હોય, 9 કલર હોય, 10 કલર, એમ કલર કોમ્બિનેશન ઉપર હોય.
અચ્છા, એ રીતના હોય, બરાબર. તો તમે જોઈ લીધી વ્યુઅર્સ આજની સાડીઓના કલેક્શન્સ તમને કેવા લાગ્યા ખાસ કરીને કમેન્ટમાં જણાવજો. હું ફરી એકવાર મળીશ નવા વિડીયો સાથે, ત્યાં સુધી ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ચાલો, જય શ્રી કૃષ્ણ.